48 કલાકમાં 3.5 લાખ Views મિત્રો આપણી એક નવી ચેનલની અંદર આવે છે. અને મેં પહેલાં પણ વિડીયો તમારા માટે બનાવેલો છે કે આ ટાઈપની મહેનત વગરની તમે ચેનલ બનાવો જેની અંદર તમને કદાચ સફળતા 100% મળશે. મિત્રો, તમને ખબર ના હોય તો મારી ચેનલ મિત્રો પહેલેથી એસટી બસ નામની હતી, એક એસટી બસ ગુજરાત. અત્યારે હાલની અંદર તમે યુટ્યુબમાં સર્ચ કરીને એક વખત ચેક કરી લેજો, જેને મોનોટાઈઝ થઈ એક વર્ષ થઈ ગયું છે. એક વર્ષ પહેલાં મોનોટાઈઝ થયેલી હતી, જે ટેકનીકલ જય ગોગાના પછી મોનોટાઈઝ થયેલી હતી, તો એને એક વર્ષ થયેલું હતું. હું જેની અંદર એસટી બસને લગતા એટલે કે એસટી બસના ટાઈમ ટેબલના જ વિડીયો હું અપલોડ કરતો હતો. પણ છેલ્લા મિત્રો 15 દિવસથી મને ટાઈમ ન મળવાના, કારણ કે આપણે ખબર છે કે ફાર્મિંગની અંદર ખેતીવાડીનું કામ કરીએ એટલે ટેકનિકલની વિડીયો બનાવી બધાના લોકોને આપણે લાઈવ ચેનલ ચેક કરીએ એટલે ટાઈમ નહોતો મળતો. એટલે મેં એને છે ને કન્ટેન્ટમાં મતલબ થોડું ઘણું ચેન્જ કર્યું છે. કન્ટેન્ટ એટલે એવું કન્ટેન્ટ કે સમજી લો કે હું એસટી બસના વિડીયો બનાવતો હતો, પણ મારી પાસે ટાઈમ નહોતો સ્ક્રીન રેકોર્ડિંગ કરવાનો, એની માહિતી લેવાની, પછી વિડીયો બનાવવાનો, એડિટ કરવાનો. પછી મેં વિચાર્યું કે ચલો આપણને ટાઈમ તો છે નહીં, ચેનલ કમ્પ્લીટલી ઓલરેડી મોનોટાઈઝ હતી. પછી મેં એની અંદર શોર્ટ વિડીયોનું તમને ખબર હશે મેં વિડીયો બનાવેલા, હું તમને સાઈડમાં સ્ક્રીન દેખાડું છું. અને પહેલાં પણ 3 દિવસ પહેલાં મેં તમને લાઈવ પ્રૂફ દેખાડી મહેનત વગરની ચેનલ. એમાં મારી જે 3 ચેનલ છે, Technical Jay Goga, Technical Jay Goga farming અને ટેકનીકલ જય ગોગા ઇન્ડિયન, જે એસટી બસ ગુજરાત ચેનલનું નામ હતું, એની જગ્યાએ ટેકનીકલ જય ગોગા ઇન્ડિયન મેં નામ કર્યું છે. નામ ચેન્જ કર્યાને મિત્રો લગભગ 15 દિવસ જ થયા છે, વધારે દિવસો થયા નથી. અને વિડીયો ચેન્જ કરીને મને 15 જ દિવસ થયા છે. અને 15 દિવસની અંદર અંદર હાલની અંદર મિત્રો છે ને મને 48 કલાકની અંદર 3.5 લાખ Views મળે છે. હવે તમને કદાચ વિશ્વાસ નહીં થતો હોય તો યુટ્યુબની અંદર મિત્રો તમે સર્ચ કરી લો ટેકનીકલ જય ગોગા ઇન્ડિયન, અને જે અત્યારે હાલની તારીખ વાઇઝ તમે વિડીયો મિત્રો ચેક કરો, ખાલી 7 દિવસની અને 5 દિવસની અંદર જે મને Views મળેલા છે, લાખ 2-2 લાખ મિત્રો Views મળે છે, એ પણ શોર્ટ વિડીયોની અંદર. અને પહેલાં પણ મેં તમને દેખાય છે, જેમાં હું તમને સાઈડમાં જે સ્ક્રીનના જે ફોટો દેખાડ્યો એ સ્ક્રીનના ફોટો છે ને આપણી એ જ ચેનલના છે, જેની અંદર 48 કલાકના Views છે, 60 મિનિટના છે અને ટોટલ Views પણ છે. અત્યારે 15 દિવસથી મેં એની અંદર કામ કરવાનું ચાલુ કર્યું છે, તો 15 દિવસની અંદર 15 દિવસ પહેલાં એની અંદર જે Views હતું તો 16,000 હતું, માત્ર 16,000 15 દિવસની અંદર. અને અત્યારે હાલની વાત કરું તો અત્યારે હાલની અંદર 15 દિવસની અંદર મને અત્યારે હાલની અંદર 22 લાખ, સોરી 12 લાખ Views મને મળ્યું છે માત્ર 15 દિવસની અંદર. અને ખૂબ જ મિત્રો આ વિડીયો આપણી એની અંદર ચાલી રહી છે. અને ઘણા લોકોને એટલા માટે આ વિડીયો બનાવ્યો છે કે મેં એની અંદર કોઈ મહેનત નથી કરી. એ જે મહેનત કરી છે ને મિત્રો, તમે ખુદ ચેક કરો. પહેલાં જે મેં વિડીયો બનાવ્યા છે તમે જુઓ, તમને સાઈડમાં સ્ક્રીન પણ કદાચ દેખાતી હશે અને એની અંદર તમે જુઓ મિત્રો કે મેં કઈ ટાઈપના મેં એની અંદર વિડીયો અપલોડ કર્યા છે. એની અંદર મારી કોઈ મહેનત જ નથી મિત્રો, સમજી લો. અને એ વિડીયો એવા છે કે જેની અંદર કોઈ મહેનત નહીં, પણ કહેવાનો મતલબ એ છે કે એની સાથે તમારે ટાઈમ આપવાનો છે. હવે હું સાઈડમાં તમને એવું લાગતું હોય તો હું તમને સ્ક્રીન દેખાડી દઉં જેથી તમને વિશ્વાસ આવે. તો અહીંયા હું સાઈડમાં સ્ક્રીન લગાવી દઉં છું.
તો ચલો અહીંયા સાઈડમાં સ્ક્રીન લગાવી લીધી છે જેથી તમને વિશ્વાસ આવે. હું યુટ્યુબમાં આવી ગયો છું અને યુટ્યુબમાં જઈને તમે સર્ચ કરી લો ટેકનીકલ જય ગોગા ઇન્ડિયન, તો મોસ્ટ ઓફ આપણા જે આ વિડીયો છે તમે જોઈ રહ્યા છો એ વિડીયો તમારે ખાલી એની ઉપર ક્લિક કરીને જે અત્યારે હાલના જ વિડીયો છે એ તમારે મિત્રો ખાલી ચેક કરવાના છે. હું મેન ચેનલની અંદર આપણે આવી ગયો છું અને શોર્ટ ફીડમાં જતો રહ્યો છું અને લોકપ્રિય વિડીયો છે, તો લોકપ્રિય વિડીયો મિત્રો જોઈ શકો છો 3.5, 4 લાખ, 2, 2.5 લાખ, 65,000. તો આવી રીતે મિત્રો મને છે ને 48 કલાકની અંદર આ બધા Views મળી રહ્યા છે. અને આ વિડીયો તમે જોઈ રહ્યા છો મિત્રો, એની અંદર મારી કોઈ પણ મહેનત નથી. હવે મિત્રો અત્યારે ટેમ્પરરી અત્યારે હાલની જે વિડીયો છે તમે જોઈ શકો છો એની અંદર મારી કોઈ પણ મહેનત નથી. તમે જોઈ શકો છો અહીંયા, તો અહીંયા મેન ટોપ વિડીયો તમને દેખાડું, તમે જોઈ શકો છો અહીંયાથી બધા વિડીયો ટોપ જ છે આપણા બધા વિડીયો. એક પણ એવો વિડીયો નથી કે જેની અંદર મને Views ના મળ્યું, કારણ કે બધા 12,000, 20,000, 30,000 વ્યૂઝમાં ચાલી રહ્યા છે. જોઈ લો અહીંયા બધા વિડીયો આપણા ચાલી રહ્યા છે. તો અહીંયા જો ટોટલ વિડીયો એક પણ વિડીયો એવી નથી, તો જોઈ લો બધા વિડીયો અહીંયા ચાલી રહ્યા છે. તો આ બનાવવાનું કારણ એટલું છે મિત્રો કે આ વિડીયો કમ્પ્લીટ ચાલી રહી છે, એની અંદર મેં કમ્પ્લીટ કોઈ એટલી બધી મહેનત નથી કરી. જોઈ લેશો કોઈ પણ એટલી બધી એની અંદર મહેનત નથી કરી. આ તમને એટલા માટે દેખાડી રહ્યો છું કે તમે પણ મિત્રો આ ટાઈપનું કન્ટેન્ટ આરામથી બનાવી શકો છો. યુટ્યુબની અંદર તમે મને ઘણો બધો સપોર્ટ કર્યો છે, પણ આ જે ચેનલની અંદર હું તમને દરેક ચેનલ જે દેખાડું છું ને એટલા માટે દેખાડું છું કે તમે પણ મિત્રો કંઈક આવી મહેનત કરો. હું એવું નથી કહેતો, મેં જે આપણા ટેકનીકલ જય ગોગાની અંદર જે 1000 સબસ્ક્રાઈબ બનાવવા માટે છે ને મેં આખા 12 મહિના ઉપર થઈ ગયું હતું ને તો પણ મારા 4000 વોચ ટાઈમ નહોતો થયો અને એક મહિનો ઉપર થયો હતો ને ત્યારે મારી આ ટેકનીકલ જય ગોગા છે ને મોનોટાઈઝ થઈ હતી. સબસ્ક્રાઈબ ભલે મારે 3100 થઈ ગયા હતા, પણ વોચ ટાઈમ 4000 બનાવવા માટે છે ને 12 મહિના ઉપર 365 દિવસ ઉપર એક મહિનો વધારે થઈ ગયો હતો ત્યારે મારા ચેનલને મોનોટાઈઝ થઈ હતી અને 4000 વોચ ટાઈમ બનાવવો મને ખૂબ જ મુશ્કેલ પડી ગયો હતો. પણ અત્યારે હાલની અંદર હું કોઈ પણ ચેનલ બનાવું છું તો યુટ્યુબમાંથી સપોર્ટ ઘણો મળે છે આપણને, કારણ કે યુટ્યુબની અંદર એક આપણો વોઇસ મેચ થઈ જાય છે, આપણો વોઇસ આપણું ફેસ, એટલે એટલા માટે મિત્રો કોઈ પણ ચેનલ હું બનાવું છું તો ફટ લઈને વોચ ટાઈમ અને સબસ્ક્રાઈબ મળી જાય છે એક ફેસ અને વોઇસના કારણે. એટલે મિત્રો અત્યારે હાલની અંદર મારે જે સબસ્ક્રાઈબ બનાવવાને એ કંઈ મુસીબત છે નહીં, મોટી વાત છે. અત્યારે હાલની અંદર મિત્રો ત્રણેય ચેનલની અંદર છે ને 2000 ઉપરથી સબસ્ક્રાઈબ આવે છે 28 દિવસના. ત્રણે ત્રણ ચેનલની અંદર એક ચેનલની અંદર સમજી લો કે એક મહિનામાં 2000થી વધુ સબસ્ક્રાઈબ આવે તો 12 મહિનાના 24,000 સબસ્ક્રાઈબ આવે છે. મતલબ સમજ્યા, ગમે ત્યારે વિડીયો વાઇરલ થાય એનું તો કોઈ નક્કી હોતું નથી, પણ હાલના સમયની અંદર છે ને ખૂબ ઇઝી છે. પણ હા, જે તમને મેં વિડીયો દેખાડે એની અંદર મારી કોઈ મહેનત નથી મિત્રો. અને આ વિડીયો એટલા માટે તમને બનાવી કે મિત્રો આ જે Views છે ને એની અંદર મને અર્નિંગ થાય છે, ચેનલ મોનોટાઈઝ છે મિત્રો. 2 દિવસની અંદર આજે અને કાલની અંદર જ $6 મારે એની અંદર પડી ગયા છે મિત્રો. ખાસ કરીને તમને કહી દઉં, કારણ કે જે શોર્ટ વિડીયો મેં એની અંદર અપલોડ કર્યા ને એની અંદર મેં તમને વાત કરી કે 48 કલાકની અંદર મને છે ને 3.5 લાખ Views મળ્યા છે. તો મને શોર્ટ વિડીયોની અંદર જ છે ને 3 દિવસના $6 મળ્યા છે. તમે વિચારી લો તો આગળ મળવાના છે, અમુક ટાઈમે Views ડાઉન પણ થવાના છે અને વાયરલ પણ થવાનું છે, એનું કોઈ નક્કી નથી હોતું. પણ કન્ટેન્ટ રેગ્યુલર વિડીયો અપલોડ કરો. મારી પાસે 3 ટાઈપ ચેનલ છે, તમને ખબર છે. 3 ચેનલની અંદર હું કઈ રીતે ટાઈમ આપતો હશું? એક બાજુ ખેતીનું કામ છે, એક બાજુ આપણા ઘરનું પણ કામ કરવું પડે છે, બીજી બાજુ ટેકનિકલ આપણી આ વિડીયો બનાવવાની છે, એક તરફ છે ટેકનિકલ ફાર્મિંગવાળી, એની અંદર પણ વિડીયો અપલોડ કરું છું, અને એક તરફ છે ટેકનિકલ ઇન્ડિયા. હવે 3 ચેનલની અંદર હું કામ કરું છું, કેવો ટાઈમ કાઢતો હશું મિત્રો? આપણે પણ કંઈક બનવું છે, મનની અંદર એક ઈચ્છા છે કે કંઈક કરીને બતાવવું છે, કંઈક બનવું છે એમ. ઘણી બધી મહેનત કરી છે. બાકી ખેતીવાડી તો આપણી ઘરની છે, આપણી વાડી છે, આપણું ફ્રોમ છે, એની અંદર તો આપણું રોજ કામ રહેવાનું છે અને કાયમિક માટે રહેવાનું છે, પણ સાઈડમાં કંઈક બીજું પણ આપણે શીખીએ. તો મિત્રો તમે પણ મિત્રો કોઈ પણ વિડીયો બનાવો તો દિવસની અંદર મેં અહીંયા આપણી ચેનલમાં જઈને તમે ચેક કરી લેજો, એક દિવસની અંદર જે 2 ચેનલો છે ને બંનેમાં 5-5 વિડીયો અપલોડ કરું છું, એટલે કે 10 અને આપણી ટેકનિકલ એટલે કે 11 વિડીયો એક દિવસની અંદર હું અપલોડ કરું છું. ત્યારે મિત્રો મને 48 કલાકમાં અત્યારે 3.5 લાખ Views મળે છે. તો તમે પણ મિત્રો આવી રીતે મહેનત કરવાની છે. આખો વિડીયો તમે જુઓ, એની અંદર ચેનલ ચેક કરો, તમને ખુદને મિત્રો અનુભવ થઈ જશે. અને મિત્રો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. YouTube રિલેટેડ કોઈ પણ માહિતી હોય તો આપણી ચેનલમાંથી તમને ગુજરાતીમાં મળી રહેશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનીકલ જય ગોગાને.